ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે ફરીથી ધોરણ દસ ગણિત વિષયની અંદર આપણું જે પ્રકરણ ચાલી રહ્યું છે, પ્રકરણ તેર આંકડાશાસ્ત્ર, આજે એનો સ્વાધ્યાય તેર પોઈન્ટ ત્રણનો આપણે આવ્યા હતા દાખલા નંબર ત્રણ ઉપર. તો જોઈ લો, એક જીવન વીમા એજન્ટે અગિયાર નહીં, એક જીવન વીમા એજન્ટે સો પોલિસી ધારકોની ઉંમર માટે નીચેનું વિતરણ પ્રાપ્ત કર્યું. જેમની ઉંમર અઢાર વર્ષથી વધુ પરંતુ સાઠ વર્ષથી ઓછી હોય તેવી જ વ્યક્તિઓને પોલિસી આપવામાં આવી હોય તો તેમની તેમનું ઉંમરની જે ઉંમર છે એનો મધ્યસ્થ શોધો. એટલે આ વીમાની પોલિસી વેચવાની વાત છે અહીંયા, બરાબર? આપણે કોઈ વીમાની પોલિસી વેચતા નથી, પણ એક ભાઈએ પોલિસી વેચી. કેટલા પોલિસી ધારકોને વેચી? સો. પણ પોલિસી કેટલા લોકોને આપવાની છે? અઢાર વર્ષથી સાઠ વર્ષ વચ્ચે હોય ને એ લોકોને જ. સાઠ વર્ષની ઉપરવાળાને પોલિસી મળે નહીં. ખબર છે કેમ ના મળે? કારણ કે સાઠ વર્ષની ઉપરવાળા લોકો કેવા થઈ ગયા? ઘરડા થઈ જાય. ઘરડા થઈ જાય એટલે એમની વિકેટ ગમે ત્યારે પડી શકે. એટલે જો બધાને કોઈ પોલિસી આપવા જાય તો વીમા કંપનીને સાઠ વર્ષ પછી તો બધા કોઈ પણ વ્યક્તિ મરી જાય, ગમે ત્યારે મરી જાય ને, તો વીમા કંપનીને નુકસાન થાય. એટલે સાઠ વર્ષ પછીવાળાને જલ્દી પોલિસી આપવામાં આવતી નથી. તો જુઓ, આ દાખલાની અંદર શું કરવાનું છે? તો આપણે મધ્યસ્થ શોધવાનો છે. હવે તમે ધ્યાનથી જોશો તો અહીંયા ઉંમર આપેલી છે અને સામે પોલિસી ધારકોની સંખ્યા આપેલી છે. પણ તમે ધ્યાનથી જોશો તો ખબર પડશે કે અહીંયા તમને વર્ગ નહીં આપેલો, વર્ગ આપેલો નથી. ડાયરેક્ટ તમને કહી દીધું છે કે વીસથી ઉંમરવાળા, વીસથી ઓછી ઉંમરવાળા હોય તો બે જણ છે, પચીસથી ઓછીવાળા હોય તો છ છ જણ છે, ત્રીસથી ઓછી ઉંમરવાળા તો ચોવીસ છે. એમ કુલ સંખ્યા તમને આપેલી છે અને નીચે છેલ્લે આંકડો આપેલો છે સો. એ એમ બતાવે છે કે કુલ પોલિસી ધારકો સો છે. ઓકે, તો અહીંયા આપણે જે જોઈએ છે આપેલું નથી. પહેલી વસ્તુ તો અહીં વર્ગ આપેલો નથી. વર્ગ આપેલો છે ના. બીજું આવૃત્તિની જરૂર છે, આવૃત્તિ આપેલી નથી. એની જગ્યાએ સરવાળો કરીને તમને આવૃત્તિ આપેલી છે, જેને આપણે સંચય આવૃત્તિ કહીએ છીએ. ખ્યાલ છે ને કે બે બેમાં ચાર ઉમેરો તો છ, છમાં પછી બીજી કોઈ સંખ્યા ઉમેરો તો ચોવીસ, એમ કરતા કરતા આ સંચય આવૃત્તિ આપેલી છે, બરાબર? તો આપણે અહીંયા વર્ગ અને એક આવૃત્તિ બંનેની જરૂર પડશે. તો કોષ્ટક આપણે બદલી દઈએ છીએ. તો સૌથી પહેલા આપણે આ રીતનું કોષ્ટક બનાવવું પડશે કે જેની અંદર ઉંમરનો વર્ગ આપવો પડશે અને આવૃત્તિ આપણે શોધવી પડશે. તો જોઈ લો, સૌથી પહેલા આપણે શું કરશું? તો વર્ગ બનાવી લઈએ.
તો પોલિસી કેટલી ઉંમરવાળાને મળે? તો અઢાર વર્ષથી શરૂ થાય અને વીસથી ઓછી, એટલે પહેલો વર્ગ આપણે અઢારથી વીસ લખી શકીએ, એટલે અઢારથી વીસવાળા હોય, બરાબર. પછી પચીસથી ઓછી તો આપણે વીસથી પચીસવાળા લઈ લઈએ આની અંદર. પછી ત્રીસથી ઓછી તો કેટલું આવશે? પચીસથી ત્રીસ, પછી ત્રીસથી પાંત્રીસ, પાંત્રીસથી ચાલીસ, ચાલીસથી પિસ્તાલીસ, પિસ્તાલીસથી પચાસ, પચાસથી પંચાવન અને પંચાવનથી સાઠ. આપણા વર્ગ તૈયાર થઈ ગયા છે, વર્ગ અંતરાલ. ઓકે, આ રીતે આપણે વર્ગ બનાવવો પડે. કેમ વર્ગની જરૂર પડશે? તો આપણે મધ્યસ્થ વર્ગ નક્કી કરવો પડશે. પેલું એલ લેવું પડશે. એલ એલ તો અધસીમા લેવાય ને, આના ઉપરથી ડાયરેક્ટ આપણે અધસીમા ના નક્કી કરી શકીએ કરી શકીએ એલ, એના માટે જરૂર પડશે વર્ગની. અહીંયા આપણે શેની જરૂર પડશે? આવૃત્તિ એફની જરૂર પડશે. એફની કેમ જરૂર પડશે? સૂત્રની અંદર એફ મૂકવાનું આવે છે, ખબર છે ને? મધ્યસ્થ વર્ગવાળી આવૃત્તિ, સંચય આવૃત્તિ તો તમને આપેલી જ છે. ઓકે, તો ચલો હજુ સુધી આપણે શું કરતા હતા? આવૃત્તિ ઉપરથી સંચય આવૃત્તિ શોધતા હતા, બરાબર? સીએફ શોધતા હતા આપણે. અહીંયા ઊંધું કરવાનું છે. શું કરશું? સીએફ ઉપરથી એફ શોધવાનું છે. તો આપણે શું કરતા? પહેલું સ્ટેપ કે જે એફ હોય એ જ સીએફ હોય, ખ્યાલ છે ને? તો અહીંયા બે છે, તો અહીંયા શું હશે? બે હશે. હવે આપણે બેની અંદર નેક્સ્ટ સંખ્યા ઉમેરતા હતા, તો અહીંથી આવે છ માંથી બે બાદ કરો તો તમને મળશે અહીંયા આવૃત્તિ. છ માંથી બે બાદ કરો તો જ મળશે, તો કેટલા આવશે? ચાર. હવે ચોવીસમાંથી છ બાદ કરો તો કેટલા આવશે? અઢાર. પિસ્તાલીસમાંથી ચોવીસ બાદ કરો તો કેટલા આવશે? પાંચમાંથી ચાર જાય તો એક, ચારમાંથી બે જાય તો બે, એકવીસ. હવે ઇઠ્ઠોતેરમાંથી પિસ્તાલીસ બાદ કરો તો આઠમાંથી પાંચ જશે તો ત્રણ, સાતમાંથી ચાર જશે તો આઠ જશે તો એક, આઠમાંથી સાત જશે તો એક. ઓકે, ચલો હવે બાણુંમાંથી નેવ્યાસી બાદ કરો, નેવું, એકાણું, બાણું કેટલા આવશે? ત્રણ. હવે અઠ્ઠાણુંમાંથી બાણું બાદ કરો તો કેટલા આવે? છ. સોમાંથી અઠ્ઠાણું બાદ કરો તો કેટલા આવશે? બે. આ રીતે આપણે આવૃત્તિ શોધી શકીએ છીએ. ચલો હવે મધ્યસ્થ સૂત્ર લખી દઈએ. મધ્યસ્થ એમ બરાબર બોલો એલ પ્લસ કૌંસમાં શું આવશે? N by two minus C F છેદમાં એફ ગુણ્યા એચ. ચલો એમ તો આપણે શોધવાનો છે. એલ જોયું, હવે એલની જરૂર પડશે ને, એના માટે મધ્યસ્થ વર્ગ નક્કી કરવો પડશે. મધ્યસ્થ વર્ગ કોના આધારે નક્કી થાય? એન બાય ટુ પરથી નક્કી થાય. એન બાય ટુ કેટલા લેવાના? સો છેદમાં બે, એટલે કેટલા આવશે એન બાય ટુ? પચાસ. પચાસ કઈ સંચય આવૃત્તિમાં આવશે? પિસ્તાલીસમાં આવશે? ના, ઇઠ્ઠોતેરમાં આવશે. તો વર્ગ કયો નક્કી થયો? પાંત્રીસથી ચાલીસ એ મધ્યસ્થ વર્ગ થશે. પાંત્રીસથી ચાલીસ મધ્યસ્થ વર્ગ હોય તો એલ કેટલા લેવાના?
પાંત્રીસ. ઓકે, ચલો એલ આવી ગયા, એન બાય ટુ આવી ગયું. હવે એફ લઈ લઈએ અને સી એફ. ચલો એફ કેટલા લેવાના? તો જે મધ્યસ્થ વર્ગ છે એની આવૃત્તિ એફ લેવાના. ઓકે, અને સી એફ કયું લેવાનું? મધ્યસ્થ વર્ગ નક્કી કર્યો એની જે સંચય આવૃત્તિ છે એ નહીં લેવાની, એની ઉપરવાળી લેવાની. કેટલી? પિસ્તાલીસ. તો ચલો એફ લેવાના તેત્રીસ અને સી એફ લેવાના પિસ્તાલીસ. શું બાકી રહ્યું? એચ. કેટલાનું ગેપ થાય છે બધામાં? આમ જોવા જાય તો અહીં તો બેનો ગેપ થશે ને, અઢારથી વીસ એટલે બેનો ગેપ છે, બરાબર બધે. પણ મોટા ભાગે તમારે આનો ગેપ જોઈ લેવાનો. મધ્યસ્થ વર્ગ ચાલીસથી પાંત્રીસ એટલે પાંચ, બધામાં પાંચ પાંચનો જ ગેપ છે મોટા ભાગે, પહેલાંને છોડીને. ઓકે, ચલો કિંમત મૂકી દઈએ આની અંદર. એલની કિંમત કેટલી મૂકીશું? પાંત્રીસ પ્લસ કૌંસમાં એન બાય ટુ કેટલા આવ્યા હતા? પચાસ માઇનસ સીએફ પિસ્તાલીસ છેદમાં એફ તેત્રીસ ગુણ્યા એચ પાંચ. ઓકે, ચલો પાંત્રીસના પાંત્રીસ. ચલો આગળ પચાસમાંથી પિસ્તાલીસ જશે તો પાંચ, નીચે તેત્રીસ ગુણ્યા સામે પાંચ. પાંત્રીસના પાંત્રીસ પ્લસ, હવે છેદ ઉડશે નહીં, આપણે શું કરીએ? પાયો પાયો પચીસ અને નીચે તેત્રીસ. પાંત્રીસના પાંત્રીસ પ્લસ, હવે પચીસને આપણે તેત્રીસ વડે છેદ ઉડાડીએ એટલે ભાગાકાર કરીએ, બરાબર? પચીસ ભાગ્યા તેત્રીસ, ભાગ ચાલતો નથી, શું લગાવીશું? જીરો અને ઉપર જીરો અને તેત્રીસનો ઘડિયો બસો ને પચાસ સુધી. હવે તેત્રીસનો ઘડિયો તો મને આવડતો નહીં, પણ હવે બનાવીએ. તેત્રીસ એકા તેત્રીસ, તેત્રીસ દુ છાસઠ, તેત્રીસ તરી નવ્વાણું, એટલે સુધી તો બધાના આવડે. હવે આગળ શું કરશું? તેત્રીસ, આપણે આપણે શું જોઈશે? તેત્રીસ બસો પચાસ, તો તેત્રીસ દાન ત્રણસો ને ત્રીસ થાય, તો તેત્રીસ અઠા કે તેત્રીસ નવા ગણી જોઈએ. ચલો તેત્રીસ અઠા કેટલા થશે? આઠ એકા આઠ, આઠ દુ સોળ, આઠ તરી ચોવીસનો ચોગડો વધી બે, આઠ એકા આઠ, આઠ સોળ તરી ચોવીસ ને પચીસ ને છવ્વીસ, બસો ને ચોસઠ થઈ ગયા છે. તો કેટલા લેવા પડશે? તેત્રીસ સીતા લેવા પડશે ને, એટલે તેત્રીસ સીતા કેટલા થાય? સાત તરી એકવીસનો એકડો વધી બે, સાત તરી એકવીસ ને એક બાવીસ ત્રેવીસ, બરાબર ને? બસો એકત્રીસ લઈએ આપણે અને બાદબાકી કરીએ. દસમાંથી એક જશે તો નવ, ચારમાંથી ત્રણ જશે તો ઓગણીસ, ઓકે, બેમાંથી બે જશે તો જીરો. ચલો હવે ભાગ ચાલતો નથી, શું લગાવીશું? જીરો. હવે તેત્રીસનો ઘડિયો એકસો નેવું સુધી કેટલા લેવા પડશે? તેત્રીસ ચોક લઈ લઈશું, આવી જશે? ના, મને લાગતું નહીં આવે. તેત્રીસ છંગ લઈએ, છ એકા છ, છ દુ છ ત્રી અઢારનો આઠડો વધી એક, અઢાર ને એક ઓગણીસ, એકસો અઠ્ઠાણું. હમ તેત્રીસ પંચા લેવા પડશે. પાંચ તારી પંદરનો પાંચડો વધી એક, પાંચ તારી પંદર ને એક સોળ, એકસો ને પાસઠ. તેત્રીસ પંચા એકસો ને પાસઠ. પણ હવે મારે બાદબાકી કરવી નથી, આપણે જવાબ આવી ગયો જીરો પોઈન્ટ પંચોતેર. તે પાંત્રીસ ઉમેરી દઈએ, શું શું થશે? પાંત્રીસ પોઈન્ટ પંચોતેર. આપણે શું શોધ્યું? મધ્યસ્થ એમ. ઓકે, આની જરૂર નથી તો આપણે એને થોડુંક ભૂસી દઈએ છીએ. ઓકે, તો આ રીતે આપણે આ દાખલો ગણવાનો છે અને એની અંદર આપણો મધ્યસ્થ આવે છે પાંત્રીસ પોઈન્ટ પંચોતેર, બરાબર? એટલે એનો અર્થ શું થાય છે કે જે ભાઈ આ સો પોલિસી ધારકોને પોલિસી વેચી છે, બરાબર, એ પોલિસી ધારકોની ઉંમર આપણે ક્રમશઃ ગોઠવીએ તો વચ્ચેવાળો આંકડો કેટલો મળશે? પાંત્રીસ મળશે, પાંત્રીસ આસપાસ મળશે. ઓકે, ચાલો હવે જોઈએ સ્વાધ્યાય તેર પોઈન્ટ ત્રણનો ચોથો દાખલો. એક છોડના ચાલીસ પાંદડાઓની લંબાઈ ખૂબ જ નજીકના મિલીમીટર સુધી માપવામાં આવી અને મેળવેલ માહિતી નીચેના કોષ્ટકમાં દર્શાવી છે. પાંદડાઓની મધ્યસ્થ લંબાઈ શોધો, એટલે ટૂંકમાં અહીંયા મધ્યસ્થ શોધવાનો છે. ઓકે, તો જુઓ હવે પાંદડાની સંખ્યા આપેલી છે, સામેની લંબાઈ આપેલી છે, મિલીમીટરમાં માપેલી છે, બરાબર? સેન્ટીમીટર સુધી તમને ખબર છે કે ભાઈ એક સેન્ટીમીટરની અંદર દસ કાપા હોય એટલે દસ મિલીમીટર થાય, એટલા નાના માપ સુધી માપેલી છે. તો જુઓ એકસો અઢારથી એકસો છવ્વીસ મિલીમીટર લંબાઈ હોય એવા પાંદડાઓ ત્રણ છે, એકસો સત્યાવીસથી એકસો પાંત્રીસ મિલીમીટર લંબાઈ હોય એવા પાંદડા પાંચ છે, એકસો છત્રીસથી એકસો ચુમ્માલીસ મિલીમીટર લંબાઈ હોય એવા પાંદડા નવ છે. એમ આગળ મિલીમીટરમાં લંબાઈ આપેલી છે અને પેલી બાજુ પાંદડાઓની સંખ્યા આપેલી છે. પણ શું તમે ધ્યાનથી જુઓ તો તમને કંઈક અલગ નહીં દેખાતું કે અહીંયા કંઈક વસ્તુ અલગ છે હજુ સુધીના દાખલા કરતા? એમાં પણ ખાસ કરીને વર્ગ લંબાઈમાં તમે જુઓ તો હા બરાબર, તમે બરાબર પકડ્યું, સહી પકડે હે. શું છે કે વર્ગો છે સતત નથી, બરાબર? અસતત વર્ગો આલેલા છે. એકસો છવ્વીસ છે, અહીંયા કેટલા હોવા જોઈએ? એકસો છવ્વીસ હોવા જોઈએ, બરાબર? પણ એવું છે નહીં. તો શું આપણે ડાયરેક્ટ એકસો એકસો છવ્વીસ લખી દેવાય અહીંયા? ના, એના માટે મેં તમને એક ટ્રીક આપેલી હતી, ખબર છે? કે અડધો પોઈન્ટ પેલી બાજુ ઉમેરી દેવાનો, અડધો પોઈન્ટ નીચે ઉમેરી દેવાનો. ચલો એના આધારે કોષ્ટક બનાવીએ. ઓકે, સૌથી પહેલા આપણે વર્ગનું કોષ્ટક બનાવીએ. ચલો આ વર્ગ આપણે કંઈ કામના નથી, આપણે નવા વર્ગ બનાવવા પડશે. તો જુઓ પહેલું એકસો અઢાર છે, તો મેં તમને કીધું હતું કે ભાઈ એકસો અઢાર નહીં લેવાના, એમાં પોઈન્ટ પાંચ ઉમેરી દેવાનો, એટલે એના નીચેવાળો એમ એકસો અઢાર તો પછી ના આવે ને, એકસો સત્તર લેવા પડશે. કેટલા લેવા પડશે? એકસો સત્તર પોઈન્ટ પાંચથી એકસો છવ્વીસ, એટલે કેટલા લેવાના? એકસો છવ્વીસ પોઈન્ટ પાંચ. હવે અહીંયા એકસો છવ્વીસ પોઈન્ટ પાંચથી એકસો પાંત્રીસ પોઈન્ટ પાંચ. એટલે અહીંયા સંખ્યા રિપીટ થવી જોઈએ. ખ્યાલ આવ્યો તમને? હજુ ખબર ના પડતી હોય તો બરાબર ધ્યાનથી સમજી લેજો કે પહેલાં એકસો અઢાર છે, હું એકસો અઢાર પોઈન્ટ પાંચ લઈ લઉં તો એકસો અઢાર ક્યાં જાય? એકસો અઢાર પછી એકસો અઢાર પોઈન્ટ પાંચ આવે ને, એકસો અઢારને પણ અંદર લઈ લેવાના, તો એની આગળવાળો પોઈન્ટ લેવો પડે. કેટલો પોઈન્ટ આવે? એકસો અઢારની આગળ એકસો સત્તર પોઈન્ટ પાંચ. હવે અહીંયા કેટલા છે? એકસો છવ્વીસ. એકસો છવ્વીસ તો આવી જવા જોઈએ, પણ આગળ થોડુંક વધારે લઈ લેવાનું, એકસો છવ્વીસ પોઈન્ટ પાંચ. હવે ત્યાંથી શરૂઆત કરો, અહીંથી એકસો છવ્વીસ પોઈન્ટ પાંચ, અહીંયા એકસો પાંત્રીસ છે, તો ત્યાં કેટલા લેવાના? એકસો પાંત્રીસ પોઈન્ટ પાંચ. તો હવે તમે મને કહો અહીં કેટલા આવશે? એકસો પાંત્રીસ પોઈન્ટ પાંચથી એકસો ચુમ્માલીસ પોઈન્ટ પાંચ. એટલે આની આગળવાળી સંખ્યા અને આની પાછળવાળી સંખ્યા બંને અડધા અડધા પોઈન્ટ સુધી આવી જશે, બરાબર? એકસો છત્રીસ છે એટલે એની આગળ કયો પોઈન્ટ આવશે? એકસો પાંત્રીસ પોઈન્ટ પાંચ. અને એકસો ચુમ્માલીસ છે, એકસો ચુમ્માલીસ પછી કયો આવે? એકસો ચુમ્માલીસ પોઈન્ટ પાંચ. એટલે આગળવાળો અડધો પોઈન્ટ લેવાનો, પાછળવાળો અડધો પોઈન્ટ લઈ લેવાનો, એટલે વર્ગ તમારે બની જશે. ચલો એકસો ચુમ્માલીસ, અહીંયા એકસો પિસ્તાલીસ છે એટલે કેટલો આવશે? એકસો ચુમ્માલીસ પોઈન્ટ પાંચથી એકસો ત્રેપન પોઈન્ટ પાંચ. અહીંયા એકસો ત્રેપન પોઈન્ટ પાંચથી એકસો બાસઠ પોઈન્ટ પાંચ, એકસો બાસઠ પોઈન્ટ પાંચથી એકસો એકોતેર પોઈન્ટ પાંચ અને એકસો એકોતેર પોઈન્ટ પાંચથી કેટલો આવશે? એકસો એંસી પોઈન્ટ પાંચ. ચલો વર્ગ તો આપણી બની ગયા, આ આવૃત્તિ એ બરાબર છે. હવે શું બાકી રહ્યું? સંચય આવૃત્તિ સીએફ. પહેલો ત્રણ છે તો શું આવશે? ત્રણ. ત્રણમાં પાંચ ઉમેરો તો શું આવશે? આઠ. આઠમાં નવ ઉમેરો તો કેટલા આવશે? સત્તર. સત્તરની અંદર બાર ઉમેરો તો કેટલા આવશે? ઓગણત્રીસ. ઓગણત્રીસમાં પાંચ ઉમેરો તો કેટલા આવશે? ચોત્રીસ. ચોત્રીસમાં ચાર ઉમેરો તો કેટલા આવશે? આડત્રીસ. આડત્રીસમાં બે ઉમેરો તો થાય ચાલીસ. ઓકે, ચલો સૂત્ર લખી દઈએ એટલે આપણને ખ્યાલ આવે કે કઈ કઈ વસ્તુનું આપણે લિસ્ટ બનાવવાનું છે. ચલો સૂત્ર બોલો. એમ બરાબર, એક મિનિટ અહીંયા લખી. ચલો એમ બરાબર L plus N by two minus C F છેદમાં એફ ગુણ્યા. ચલો લિસ્ટ આ બાજુ બનાવું છું. એમ તો શોધવાનો છે, ઓકે. એલ મધ્યસ્થ વર્ગ નક્કી કરવો પડશે. કના આધારે નક્કી કરશું? શું શોધવાનું? N by two. હાલ હાલ ભૂલી ગયા ને તમે? એન બાય ટુ લેવાનું. N by two. અહીંયા કેટલા પાંદડા છે ટોટલ? ચાલીસ છેદમાં બે તો કેટલા મળે એના જવાબ? વીસ. તો એન બાય ટુ લેવાના વીસ. તો વીસ કઈ આવૃત્તિમાં આવશે? સંચય આવૃત્તિમાં સત્તરમાં કે ઓગણત્રીસમાં? ઓગણત્રીસમાં. તો મધ્યસ્થ વર્ગ કયો થયો? એકસો પિસ્તાલીસથી એકસો ત્રેપન. ના, પણ આ તો નહીં લેવાનો, આપણે નવું બનાવી લેવાનો છે. એકસો ચુમ્માલીસ પોઈન્ટ પાંચથી એકસો ત્રેપન પોઈન્ટ પાંચ. તો એલ કેટલા લેવાના? એકસો ચુમ્માલીસ પોઈન્ટ પાંચ લેવાના. ભૂલથી એકસો પિસ્તાલીસ ના લઈ લેતા. ચલો એલ મળી ગયું, એન બાય ટુ મળી ગયું, એફ અને સી એફ બાકી રહ્યું. ચલો એફ કેટલા લઈશું? બાર અને સી એફ સત્તર. તો અહીંયા લખીએ બાર અને સત્તર. શું બાકી રહ્યું? એચ. વર્ગ લંબાઈ શોધો. વર્ગ લંબાઈ કેટલી થશે આમાં? એકસો છવ્વીસ પોઈન્ટ પાંચમાંથી એકસો છવ્વીસ એકસો સત્તર પોઈન્ટ પાંચ બાદ કરો, કેટલા થશે? આ તો જતું રહ્યું point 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 zero point. ચલો નવ વધે, કેટલા વધે? તો એચની કિંમત કેટલી આવશે? નવ આવશે. હજુ બીજામાં ચેક કરી લેજો, ભૂલ ના થઈ ગયું હોય. પોઈન્ટમાંથી છવ્વીસ, પાંત્રીસમાંથી છવ્વીસ બાદ કરો, કેટલા આવશે? છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, નવ જ આવશે. એચ એટલે નવ. ચલો કિંમત તો મૂકી દી, હવે આની અંદર મૂકીએ. એલ કેટલા લેવાના? એકસો પિસ્તાલીસ સોરી ચુમ્માલીસ પોઈન્ટ પાંચ. બોલો આગળ એન બાય ટુ કેટલા લેવાના? વીસ માઇનસ સીએફ કેટલા લેવાના? સત્તર છેદમાં એફ બાર ગુણ્યા એચ નવ. ચલો એકસો ચુમ્માલીસ પોઈન્ટ પાંચ તો એમને એમ લખી દીધા આપણે. વીસમાંથી બાર જશે તો ત્રણ, નીચે બાર ઉપર નવ, છેદ ઉડશે ને કે નહીં ઉડે? ઉડે જ ને. ચલો નવ એટલે ત્રણ તરી નવ અને બાર એટલે ત્રણ ચોક બાર, ત્રણ ત્રણ ઉડી ગયા તો ઉપર શું આવશે? ત્રણ અને નીચે ચાર. તો એકસો ચુમ્માલીસ પોઈન્ટ પાંચ આપણે એમને એમ રાખીએ છીએ, પ્લસ આ ત્રણનો આ ત્રણનો ગુણાકાર ત્રણ તરી નવ અને છેદમાં ચાર, તો એકસો ચુમ્માલીસ પોઈન્ટ પાંચ પ્લસ હવે નવને ચાર વડે આપણે ડિવાઈડ કરી લઈએ એટલે પોઈન્ટમાં જવાબ મળી જાય. ચાર એકા ચાર, ચાર દુ આઠ, નવમાંથી આઠ જશે તો એક પોઈન્ટ લગાવો, ચાર દુના આઠ, બે વધ્યા, જીરો લગાવો, ચાર પંચા વીસ. કેટલો જવાબ આવ્યો? બે પોઈન્ટ પચીસ. હવે સરવાળો ધ્યાનથી કરજો. ચલો એકસો ચુમ્માલીસ પોઈન્ટ પાંચની અંદર ધ્યાનથી કરજો, બે પોઈન્ટ પચીસ ઉમેરવાના છે. તમારે ખાસ ધ્યાન રાખવાનું કે પોઈન્ટની નીચે પોઈન્ટ આવે. એમ કરવા જતાં પાંચની પાછળ કંઈ નહીં અને પાંચની ઉપર જગ્યા છે તો શું લગાવશું અહીંયા? જીરો. તો પાંચ અને જીરોનો સરવાળો કરો તો પાંચ, પાંચ ને બે સાત, પોઈન્ટ પોઈન્ટનો પોઈન્ટ, ચાર ને બે છ, ચાર અને એક. શું જવાબ આવ્યો? એકસો છેતાલીસ પોઈન્ટ પંચોતેર. આ આપણો મધ્યસ્થ એમ મળી ગયો છે. ઓકે, તો આ રીતે આ રીતના દાખલા હોય તો સૌથી પહેલાં તમારે શું નોટિસ કરવાનું? વર્ગ જોવાના કે વર્ગ અસતત રીતે ગોઠવેલા હોય તો સૌથી પહેલાં તમારે એને સતત બનાવવા પડે. સતત બનાવવા ભારે છે નહીં. જે સંખ્યા આપેલી હોય એનો આગળવાળો અડધો પોઈન્ટ લગાવી દેવાનો, એટલે એકસો અઢારની આગળવાળો પોઈન્ટ કયો આવશે? એકસો સત્તર પોઈન્ટ પાંચ. એકસો અઢારની આગળ કઈ સંખ્યા આવે? એકસો સત્તર આવે, એમાં અડધો પોઈન્ટ ઉમેરી દેવાનો, ઝીરો પોઈન્ટ પાંચ ઉમેરી દેવાનો, એટલે સત્તર પોઈન્ટ પાંચ થઈ ગયું. અને પાછળવાળી સંખ્યા એકસો છવ્વીસ, એમાં અડધો પોઈન્ટ ઉમેરી દો એટલે એકસો છવ્વીસ પોઈન્ટ પાંચ. એમ કરતાં કરતાં બધા વર્ગ બનાવી દેવાના. બાકી આપણે મધ્યસ્થ શોધ્યો, મધ્યસ્થ શોધવો તો સહેલો છે. લખી દો.